રાજકોટ લોકસભાના સાંસદ પરશોત્તમ રૂપાલાએ આજે જિલ્લા પંચાયતમાં DRDAની બેઠક હોવાથી પ્રથમવાર હાજરી આપવા પહોંચ્યા હતા. આ તકે કેન્દ્ર સરકાર દ્વારા તેમને મંત્રી શા માટે બનાવવામાં ન આવ્યા તે બાબતે પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે મંત્રી બનાવવાના કોઈ કારણ હોતા નથી, તે જ રીતે મંત્રી ન બનાવવાના પણ કોઈ કારણો હોતા નથી. આ ઉપરાંત ફાયર NOC સહિતના પ્રશ્ને તંત્ર અને સરકાર સાથે પરામર્શ કરીને સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરીશ તેમ જણાવ્યું હતું. મીડિયા સાથે વાત કરતા પરશોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લા પંચાયતમાં આજે DRDAની બેઠકમાં લોકસભાના સાંસદ તરીકે હાજરી આપવા આવ્યો છું. પ્રાથમિક પ્રશ્નો અંગે તેમણે જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લા પંચાયતનું નવું બિલ્ડિંગ બની રહ્યું છે, ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણા રંગાણી, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર નવનાથ ગવહાણે સહિતના સાથે ચર્ચા કરવામાં આવી હતી. આ બિલ્ડિંગ કોર્ટ બિલ્ડિંગમાં શિફ્ટ થવા જઈ રહ્યું છે. આ ઉપરાંત અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. અત્યાર સુધીના જે નિર્ણયો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મારા માટે લેવામાં આવ્યા છે, તેમ આ નિર્ણય પણ મારા માટે લેવામાં આવ્યો હોય તેવું હું માનું છું. અગ્નિકાંડને લઈને રૂપાલાએ જણાવ્યું હતું કે TRP game zone દુર્ઘટના બાદ ફાયર NOC, BUP certificate સહિતના પ્રશ્નો સામે આવ્યા છે. સરકારી વિભાગોની સક્રિયતાને કારણે જે ખામીઓ ઊભી થઈ છે તે હવે સપાટી ઉપર આવી રહી છે, જેને લીધે કેટલીક વ્યવહારિક સમસ્યાઓ ઊભી થઈ છે. તંત્ર અને રાજ્ય સરકાર સાથે પરામર્શમાં રહીને ખામીઓનો દુરુપયોગ ન થાય તે રીતે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે.
વિઝિટર આવે એ કાર્યક્રમ.
DRDAની મિટિંગ છે, જે જિલ્લા પંચાયત અંતર્ગત વિકાસના કામોનું નિયંત્રણ કરવા માટેની એક સરસ મજાની વ્યવસ્થા છે. એમાં સંસદ સભ્ય તરીકે એમાં આવવા માટેની અમને અનુકૂળતા હોય છે. એનું મને આમંત્રણ મળ્યું છે કે DRDAની આજની મિટિંગમાં ભાગ લેવા માટે હું સંસદ સભ્ય તરીકે જિલ્લા પંચાયતની અંદર પહેલી વખત આવ્યો.
પ્રાથમિક પ્રશ્નોની પણ થોડી ચર્ચા કરી છે, જાણકારી મળી છે.
એ તો બેઠા હતા એટલે પ્રમુખશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાથે. આ બિલ્ડિંગ હવે નવું બનવા જઈ રહ્યું છે. એમને એક કોર્ટ બિલ્ડિંગની અંદર શિફ્ટ થવાના અને પછી અહીંયા નવું બિલ્ડિંગ બનવાનું છે. એની પ્રાથમિક જાણકારી જિલ્લા પ્રમુખશ્રી અને ડીડીઓએ.
3.0 મોદી સરકાર ખૂબ સારી એવી રીતે આગળ વધી રહી છે. મજબૂત મંત્રીમંડળ સહિતની રચના.
મોદી સાહેબ
બૂમ સીધા કરશે ને કાલે.
ત્રીજી ટર્મની શરૂઆત એક ખેડૂતના નિર્ણય સાથે પોતાની ઓફિસમાં બેસીને કરે અને ખૂબ જ સક્રિયતા સાથે સરકારની શરૂઆત એમણે કરી છે. રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવાની દિશામાં ખૂબ મક્કમતાથી સરકાર આગળ વધી રહી છે. એમાં આપણી શુભકામના.